તો પૈસા મેલા થઈ ગયા ને તો ધોઈએ છે એમ રાહુલ બે જણા.
કદી કોઈને ધોયા હતા?
તો આ તો ખરા જ છે ને, પિતૃ ખરા છે. શીર છે, રોટલી, પૂજા કરવાની. બીજું નળી લાવવાનું.
પાણી દેવું પડશે.
હમ.
અને ઉપર.
ચલો ગાઈસ, આ રીતે છે ને આપણે ઉપર મૂકી દઈએ જે રિવાજ હોય એ પ્રમાણે.
ગુડ મોર્નિંગ ગાય, Jay mataji. તો આજે છે પિતૃ શ્રાદ્ધ, તો આપણા દાદાએ પૂજા કરી દીધી, તમે જોઈ. તો બનાવી છે ખીર. તો ચલો આપણે ખીર અને દૂધ ને રોટલી જે છે નાસ્તામાં કરી લઈએ. તા શરદી તો હારી મટતી જ નહીં, અઠવાડિયું થઈ જાવ. આવી બની હશે કાજુ બદામવાળી. ચલો તાણ ખાઈ લઈએ પહેલાં નાસ્તો. અરે સોપા માટે કરીશ.
ઓહો, સોફા ઉતારી ફોન બેઠી બેઠી તમારે હજુ હશે હરાવા પડ્યું.
અરે ગાઈસ, હવે જૂનું લહણ છે એ ફોલી અને સોપા માટે તૈયાર કરીએ તા. તો ગાઈસ, અમે આજે એટલો બરાબર હતો ને બધા થળિયો આ જો પડી રહ્યો, અહીંથી ઉપાડીને આટલો બધો કરી દીધો. જેમ કે આ પર લાકડોની તો બહુ જરૂર પડે, અને જેમ જરૂર પડે છે એ તમને બતાવું કે જો આપણા જે બોઇલર રહ્યું ને ચોવીસ કલાક ચાલુ ચાલુ હોય છે, અને બીજી આવી ત્રણ ચાર ભઠ્ઠીઓ છે. ગેસ છે પણ ગેસ તો શું કામ કરો, તો હવે ચાર પાંચ બોઇલર છે. અને આ દોરી લાયા છે ને એ નાખવાની છે પાછળ. કાલે લાયા તારી હીજડાની ને એ બધું. આ રે ને એ આપણો ભાઈ આટલો નાખવાની છે ભાઈ કોણ, એટલે સાફ સફાઈ કરીએ. તો એ બધી દોરી આટલા નાખી દેવાની, એટલે થોડા લાકડા આવી જાય. તો આરે હાલ મારે છે ને આ જે રે ને થોડું હરખું કરવાનું છે, કાપવું પડશે. તાણ વહીથી હોય આવશે ને કાપ એવું લાગતું નહીં. બીજો ફોરો ફોરો હતો ને તે હોય લાવી દીધો, પણ આ રે પારે હે ને તે રે કાપવું પડશે. તો કાપવા માટે કોળો છે તો કોળો લઈને હું જતું તો હવે બે જણા મતતા હતા, પણ આ તો બીજો ફોરો ફોરો હતો ને આવો એ તો નાખી દીધો, પણ આવો પોખાડીયો હતો ને તે પોખો કોળી લઈને આવ્યો તો કાપી નાખું, કપાય તો પછી નાખી દઈએ. ટ્રેક્ટર આપણે ખાલી થઈ જાય. એટલે ક્યાં જોયો તો સવારે પાર્ટી કરાવજો તો તમારે આ ઘણી તાળી વાર ડખા મટતા જ નહીં.
શરાવું તાણ
મોદો પડ્યો ને તે સંડા જવાનું થઈ ગયું હતું ને તે આ પાર્ટી કરાવી.
ભગવાન મટી જા હમ.
કોણ કરે તે આવું?
એ તો શીખો કોણ કરે, પણ કરે.
ખરું.
આરે કરી એટલે મટી જાય.
હવ તેલ સોપડશે ને.
એ મેક એવી આવે ને એટલે.
મટી આ ગળું પડે એટલે
હા,
ગળું પડે નહીં ને. અજય
બધું કાટ કાટ કળી કાટ કાટ કરે, કળી કાટ કાટ કરે છે.
હા બાબા,
ઓહો, લેટા આવે છે એટલે લેટા આવે છે ને. હા,
વાવા કરજો, વાવા કરો, વાવા કરો, વાવા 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 કરો, વાવા
આ આ
વાવા.
કોલી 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 કોલી. ઓકે ગાઈસ, આપણો બધો બૈરો આવી ગયો છે કામ કરવા માટે. આ બધું બહાર કાઢી નાખ્યું. માસી છો આમાં પેલા તો ઓળખતો. આ બધો સામાન બહાર કાઢ્યો. જો અંદરથી સાફ થાય છે, સોડીઓ સાફ કરે છે. આમ તો નહીં કરતી પણ આજ કરે, નવરાત્રી આવી એટલે. હા, કરો કરો તા તું કરવા આવી. તો કઈ શિયાળી અને હંથોડી લઈને આવ્યો છું. જૂનો ડબ્બો છે નહીં,
ડબ્બો પોરનો છે નવો પણ
અંદર પૈસા બધા પેલા થઈ ગયા છે. તે આપણે
ને હલે ઢોકનું
રાશી રાશી આમ ટોકનું પેલું કરી.
ખોલે
યાર.
શું છે ને છે ટોકનું છે?
ઢોકણું નહીં ફીટ કરેલું
આ ભાડું છે ફીટ છે.
ઢોકળું ના હોય ફોડું છે નીકળ્યું ઉપાડો.
ઢોકણું નહીં, નહીં ઢોકણું લ્યા.
ના ઉપડે માસી. અરે વા ટીકવાનું છે ને ખાલી એટલે એટલે કમ્પ્લીટ થઈ જાય.
પક મન જોવા દે.
ટીકવાન નહીં. આજે ધાર તોડ નાખ.
તું ભોય મેલ ને, ભોય મેલ આ રીતે ઓમ ઓમ કરીને કર.
આજે ઢોકણું છે.
ઢોકણું તો તાનું હોય આ લે.
એટલે ઢોકણું નહીં, તમે મોનો કે માર કેવું મોનો?
ડોકનું નહીં, ડોકનું કાપવું પડશે.
આ કાપવું પડશે. ડોબા પડી જાય તો પણ નહીં નેકળે કદીએ. કરો તાન જોવા નેકળો તો વળી.
એ એમને ઢોકણા વગર થોડું પેલું પીવું.
અલ્યા ઢોકણા નહીં, એમની જોઈન્ટ ડબો છે ને ફોટું પાડેલું છે નિશા મિલ જ્યાં.
આ બધા માતાજીના પૈસા છે ગાઈસ,
હા ખા કે પણ હા પણ એમ.
એમ નહીં, આ ધારથી હોય કાપો તો એ રે નહીં ધાર મોયની ધાર કાપો, હમણાં હાલ જુદો થઈ જતો.
બધી બધી બગડી જાય. પોણી અંદર પડી છે ને, એક કઈ કોમની રહી નહીં.
એક નોટ હારી મેલી નહીં.
એ રોકડા છે ને એટલા હારા છે.
ના ના, આ તો હુકવી દેવું ને એટલે થઈ તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય.
કડક થઈ જાય નહીં.
ધોઈ નાખવાની હારી.
ના, કાં તો થોડું કાંઈ પેલી હેરે છે આબુથી ધોઈ દેવાનું.
શ્યાં ફેલ થઈ જશે?
આ આમાં હુકાઈ જાય ને એટલે કડક થઈ જાય.
પણ અમુક ટાઈમ પેલી કરીને જોઈ લેતા હોય ને.
હા, હવે ખબર જ નહીં, ડબ્બો હમો તો ખબર જ નહીં.
અને કેટલો વર્ષ ચાલી?
અમુક તો ખવાઈ જાય છે, પૈસા એવા થઈ ગયા છે ને.
અમે તો કોઈ ડબ્બો જોઈ નતો. અરે અરે,
ખોદા નેહરી જશે.
આ તો કશા કોમ ના નહીં રે પૈસા.
કશા જ કમ નહીં રહ્યા તો.
આ અમુક અમુક હાજી છે રે વેણી લેવાની અલગ, અને આ બીજી
એ હાજી છે લઈ લેવાની ના બીજી રાસ.
ફેલ થઈ જાય.
માતાજી કોઈને કહેતા નતા કે મારા પૈસા બગડી જાય છે.
સપનું આઈ કી કા તો મારા પૈસા બગડીશું.
પણ અમે તો કીધું હોત, પણ હું ખબર
તાણ
કીધું પણ હવારે જ ભૂલી ગયો.
કે ઓર નહીં રે કે
આ
સવારે ભૂલી જતો તેરા.
ભૂલી જાય ને.
આ પેલો એમ નહીં, આ
કોકને કીધું હ પણ
હવાય તપાડી દે કમ્પ્લીટ
ફાટેલ નોટો લેશે રોય ના લે.
તમે લઈ લે ને.
આજે બીજી ફાટેલ નોટો બધો લેશે,
લઈ લે લઈ
શોખણ્યો
ચોક લેશે.
લેસ વિસનગર.
બેંકમાં લેવાની
આવી તો નાલે બેંક વાળો કેવી વાત કરે છે.
લઈ લે.
અલ્યા તું સબ આવી કોવાઈ ગયેલી લે.
અરે આ એવી લઈ લે, આવી બધી તમે ભેગા કરીને
એવું
બધું લઈ જા, કટકાય લઈ જા.
આલો ને કટકા એટલે બધી લઈ જાય.
કશો
આ બધા તડકા એમના મેલા ફેર ના જોયા.
તમારે અડધી તૂટેલી હોય ને હમુડી તૂટેલી હોય ને તો એ લઈ લે.
હાલ ખુલ્લા કરશો નહીં હું.
એના પણ પૈસા તમારે એના પૂરા ના હાલે.
રાહુલ હુકી થવા દે.
ગાઈસ, તો પૈસા મેલા થઈ ગયા ને તો જોઈએ છે ને.
અરે બાબા, કદી કોઈને ધોયા હતા?
રાહુલ બે જણા
લોટ પૈસા માપા.
આ બધા પૈસા પલળી ગયા હતા ને તો બધા એવા થઈ ગયા ને તેમાં પાણીથી ધોઈએ.
જો કાટ આવે છે ઉપર કાટ.
અરે
લાઈટ
આગળ આગળ કશું દેખાવાનું સો તાકાત તમારામાં ધોવાની પૈસા.
પોણિયા.
જો ગાઈસ, અમે ને અરે હાબુનું પાણી કર્યું હતું ને એમાં ધોયા પૈસા.
કલર બદલાઈ ગયો.
જેટલા બચ્યા એટલા બચાયા, આટલા બચ્યા છે.
બીજા તો મોય પડ્યા છે.
બીજા તો અમુક તો કોઈ કોમના નહીં. હવે જોઈએ, હવે બેંકમાં હાલવા હાલ લે વળી લે તો ઠીક, ને કોઈ નહીં. બાકી તો હુકવે હારા ધોઈ ધોઈને હુકવે. Good evening. તો સધો ટાઈમ છે અને આપણે આવ્યા છીએ દાંતણ લેવા. તો જો આપણે તો લેબડા છે, દાંતણ લેવા આવ્યા છીએ. અને આજ તો પાછી ભારત પાકિસ્તાનની મેચ છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો થોડું એક્સાઇટમેન્ટ તો સજ પબ્લિકમાં. પહેલી મેચ કરતાં અત્યારે થોડું ઇન્ટરેસ્ટ વધારે બતાવે પબ્લિક, કારણ કે પહેલી મેચ જીતી ગયા હતા, હવે આજે જીતવાનું જ છે. ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે આપણે જીતવું જ પડે, તો એના માટે થોડા એક્સાઇટમેન્ટ છીએ. હવે અહીંથી દાંતણ લેવાનો છે, તો ઉપર ચડવું પડશે પાછું. દાંતણ થોડો પાડી દઈએ તાણ. ચલો તાણ, હું ચડું હવે લેબડી ઉપર અને થોડો દાંતણ પાડી દઈએ.
ડોન.
ગાઈ જોજો કરે છે કોલા, આ એવું થાય છે.
હા,
હા, માર ખાય એમાં માર ખાય હમણાં. એવી કાર્યો કરે છે ને, એવી કાર્યો કરે છે ને અત્યારે પછી. આ આ
ઓ થાય છે. મારા જીરો મારો છે આપણે, મારો છે, મારો છે.
શું થાય છે?
અડે નહીં કી, અડે નહીં, અડે અડવાન નહીં, કહી દેવાનું કેવું લે બસ, અડવાન નહીં હોવા પાણી વગરની કરી જાય.
આ શું કરે છે? અરે આ આ નીકળી જા, નીકળી જા હમણાં.
અડે નહીં, અડે નહીં, તું અડે નહીં. હાર હાર નહીં અડો ભાઈ, હા નહીં અડો ભાઈ.
બંધા
બોલે નહીં કે આમાં દોત વેરાઈ જાય, કહી દે.
એમ બહાર લઈ જાય, કંટાળે છે, ઊંઘમાં આવ્યો
હાર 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 હેડ, આપણા બંધ થઈ જાય. આ મારવા કરે છે આપણો, મારો કરે છે, મારો છે આપણો, મારો છે. મારીએ ના એ ગયો ઘુમાવે.
ઊંઘમાં આવે એટલે એવું કરો. અત્યારે ત્યારે જ્યાં એવું કરી જાય. આ એ એ વકડી
આ ગુજરા કે દા દા.
ઊંઘી જાય. તો ગાઈઝ, મેચ ચાલુ થઈ જઈ છે. પેલો દા પાકિસ્તાનનો છે અને બીજો ઇન્ડિયાનો આપણો. તો બેટિંગ પાછળથી આવશે. ચલો, બધું તો કઈ બતાવાય ને આમાં.